મામા, મેં સારો પ્લાન વિચાર્યો. હવે હું તમારો વાત કરું. મસ્ત પ્લાન હે.
હા વાહ વાહ.
આ રીતે આપણે કામ કરવાનું. મકાન નહીં જડતું. તમે યાદ જ કરો તો ઘણી જાય બધું.
હા દુકાન છે.
તો ઘણી જાય સારું. એ કાકા, તમારા ગામમાં છે ભાડાનું મકાન મળશે?
હા. ઓય, પણ પેલા વાતો બેસી વાતો કરો.
સારું.
શું હતું કહો?
મકાન જશે તો ભાડાનું?
ઓમ ધાબા વાળું લેવું કે ધાબા વગરનું?
આ ધાબા વગરનું જ જોવે.
મળશે કાંઈ, પણ આમ ચોરી બોરી ના કહેજો ને, માથા ભાડે તો ક્યાંથી કહું.
હા હા, સારું
આમ ભાઈ હાથ પર ભાઈ જે મન ના કહેજો.
સારું.
આમ તમારે બે જણ ધ્યાન કે આમ બધે
બે જણા ને 3-4 દાંત રહેવાનું.
ને આ તમારે શું થાય?
આ તો મારા ભણીઓ.
કિડની બિડની ના કરે ના છોકરાને?
ના.
પૂછી લો તમે. તાર નામ શું?
મને બોલું.
બોલો. શું મારું નામ શું? બોલો તો તારી. હા, રેડો તો હું વાત કરું, પણ એક વાત કહું.
હા.
આમ તમારે બિયારણ કેવું ચાલે આમ?
બિયારણ
કે ખેતીવાડી? ખેતીવાડી તાની.
હવે હેડો, હવે વાતો કર્યા વગર.
હારું છે. હા, હેડો ને તો તમે ગમે તો કે શહેર મેં?
આ તો ગામડા.
ગામડા.
હા, જોવો ને પછી નક્કી કરેલું.
પેલા આપણે ઘર તમારે તો ઘઉંની બિયારણ સારું લાગે પાછું.
હા, અમારે તો ધૂન બધું આવ્યું છે.
તો અમારે વાયુ
મસન ખેતી બધું છે અમારે.
મળશે માલ હારે ચાલે પાછું.
મસનનો ભાવ તો હવે પેલો થઈ ગયો છે.
ના, મારું થાય છે. અમારા ગામમાં એક જણાનું કામ સારું થાય.
7-8 રૂપિયા જાય બધું.
7 રૂપિયા મારું જ કહેવાય કે
7 રૂપિયા કિલો. હવે આજે 2 કિલો.
8 રૂપિયા કિલો ના હોય. કિલો અહીં જવા પણ તમે ક્યાં ગામના છો? એ તો બાજી લે
બાજુના ગામના. હા,
ચોરી બોરી ભલે તને ના કરજો.
સારું.
સારું સારું.
અમે તમને ચોર દેખો.
લાગો ચોર ક્યાં લાગો છો? બે બે મોમો મને નામે જેવું છે.
એ તમે ગલત, અમે ચોર નહીં.
ભલે અમે ગલત રહ્યા હેડો.
પેલા મકાન તો બતાવો. આ હોય તો આ કોલા આ કોટા પડ્યા જો.
મકાન હારું આ કોઈ હેડો. આ થોડા કેટલે છે વળી? આ કેટલે આવ્યું?
આ આવ્યું આવ્યું. આ આવ્યું આવ્યું. લા કેવા ચાલી ને દેવાન.
હા, હવે મકાન ભાડે નહીં જોવા.
ફોન ચાલી ને દેવ. કોણ છે પણ હારે કોણ?
બાઈન ગામના.
હા, જોવાય છે આપણા ગામમાં?
બાઈન ગામના. હા, આપણા ગામમાં મકાન ભાડે લેવા કેટલી વખત કેવું?
હા હા, ચમ આયા? મક્કા બળકા ના આપણા વાસ્કુજી ના તો.
ઓવે ઓવે.
યો હાલો હોય ને લાવ ચલો જાય રહેવાનું.
2-3 લાખ લે પણ વાઢા તારે શું પંચાયત બધું?
ચમ બે લે તમારે શું છે? તમે યાદ રાખજો તો લા જોન તમે હોતી.
આ પોતરી વાર નથી હજુ કોણ વાડો? બસ ભાઈ હેડ.
હું તો હારા શકન માટે જતા.
હા, જાજે તાર જેવા હારે શકન એવો.
સાચી વાત છે ભાઈ. ગામમાં હું દાદી ત્યાં આગળ વંદે લઈને જાઓ.
વાસ્કુજી ઘેર.
ચમ?
હા.
ચમ?
આ પેલા શું કે મકાન જોતું હતું.
એને મકાન તો અમને અમારા આગળ તો કોઈ મકાન જ નહીં હાલતા.
ઓવે. તમારા ઘર મકાન નહીં તો એમ બે મકાન નહીં?
હા હા. એ બે હતા પણ એક એક કોક ને આલી દીધું ને એક રાશ્યું એ.
ચાલો લઈ જાઓ હેડો.
પણ અમને નહીં આલી રહ્યા.
એ તો હું ક્યાં ગમે એ તો સારું કરાવે છે.
અલ્યા પણ નહીં આલી ને હવે તમે ના બાબા ના કોણ આવે.
હારું હારું જો તાર.
હું જાઉં તો ગામમાં.
હારું. તમે શું કહેતા હતા?
હશે આ કેટલા પંચાયત છે.
શું પાણી આજે પાણી.
હા. લાવ.
પાણી ના છે. શું છે પાણી પીવાનું? નથી. હું તો જોડે ને બધું જોઈ કોઈ કોમ નહીં.
હું જાઉં હો.
હું આજે તો આગળ જાઉં કે તમે કોઈને તમારે આ મુના પાય હો.
હા. હેડો વાસ્કુજી.
ભગવાન.
હા.
આવો.
આવો. આ મહેમાનને આવો આવો કરો.
ના કને નો ના હું તો બેસ. ઓય તમે આગળ વિના ભાઈ
આ મહેમાન છે મહેમાન.
મહેમાન.
આ પેલા જોડે ગોમ નહીં હોય કે?
વે.
એ ગોમના છે મહેમાન.
ચલો વન્ના.
ઓ ચલો ના.
હું બાબુ તે શું થયું એમ કહો.
મકાન જોતું હતું, મકાન ભાડે.
મકાન ભાઈ ઉમાં મકાન બરાબર નહીં કહો.
હા.
બેસી વાત કરો બાસી.
વાત પણ થોડું મન રાખો તમે બેહો.
આ તમે બેહો, તમે બેહો. કોઈ કોઈ મગજ નહીં વેકું.
આ રાખો તો ભાવ થોડા પૈસા વધારે લેજો પણ રાખો ખરા.
હા કઈ.
4 દાડા રે આમ, 4 દાડા જ આમ.
ચાર્જ તો ઘણા બધા 100,000 થાય.
100,000ની થોડા ઓછા રાખો બાપડા, આગે જે આયા છે.
આગળ આ કોણ આ શું ચલો તો આ જ બાપા બાજુ ગો.
પણ થોડા મહેમાન છે એટલે થોડા ઓછો ભાવ રાખવો પડે, આપણા ગામના વધારે હોય.
મેં મેં અમને 4,000 ના ચાલે કોઈ બાકી.
4,000 આવો તમે, 4,000. પણ મારે કેવું માનો, 4,000 રાખો.
તમારે કેવું ના ચાલે 4,000.
પણ પેલા તમે વાત બે 4,000 રાખો.
4,000 ના ચાલે યાર યાર.
બાબા મહેમાન મહેમાન કેવાય રે, બાર ગામના છે.
એટલે અમારે કેટલા 60,000નું કયું બનાવ્યું ને 4,000 બહુ રહેવાય એમ ના ચાલે.
કાહે 4 દાડા, 4 દાડા.
તો પછી 4,000 પછી 5,000 ઘણા ઘણા પછી તમે.
4,000 રાખો મહેમાનને.
આ હળી હળી 4,000 કરવા.
કોઈ હા, 4,500 રાખો.
સારું સારું.
તમારે રાશી કે ભાઈ આજો ઘણી ઘણી આવી.
4,500 લે 4,500.
હા, 45, 45 લીધો.
તો પછી તમારે હું તમે ઘર ઘર બતાવું ને બતાવું બતાવું.
હા, બતા દો. હારું રાખો કે બીજું?
તમે કોઈ પૂછો.
આ પણ આગળ તારે હાથ બીજું બતાડો.
ચાય રાખો.
હા, આ તો અમારી આવા તો શેઠ બેઠી એમની બતાવી તમે ના લઈ પછી.
હા. હાલો.
હેડો. આ રહ્યું મકાન. આનું મકાન છે.
મકાન તો સારું છે.
હાલો, અંદર તો હેડો.
તો ફુલાજી, અમારે ઘર જઈએ તમે પહેલા એમના ઘર પહેલા અમે
હા. હા, તમે જો તાની આગે તો એવું ના કહેવાનું હોય.
જે કહ્યું તમે આગેવાનો છો, તમે અમારે કહીએ તમે જ નશો.
બે હોય. હા, તો બે તો ખરા હોય. શું બક બક કરવા કે બે હો.
આ બે મેં ઘર જોઈ લો, આ ઘર જોઈ લો.
તો જબ્બર.
આ ફ્રીજ નવું જ આવ્યું મને 16,000નું હાલ છોડાઈ છે મને શિયાળ. જોયું, મસ્ત ઘર પડે. બાકી કઈ
ઘર તો મસ્ત હે. પાણી તો પાવો મહેમાન ને.
એટલે પાણી એટલે નાપવા આવવાનું
ના ના, મહેમાનને પાવો.
એ મહેમાન, એ મહેમાન છે ને. મેં આજે આપણું ગામ જોયું, મહેમાન ના કેવો હોય.
મહેમાન કહો, આ છોકરા પાવો. આ તમારા કોણા પાણું.
એ છોકરા ગાડા શું આવે છે? એ તમે પીલો આવે.
ગમે ઘર? હવે ગમે ગમે. ઘર તો જોરદાર છે હો. જોરદાર છે ને.
તમારા હાઈકે જોતું હાઈકે તો 1 લાખ કમ્પ્લીટ થઈ એક લાખ.
પણ મને બે ત્રણ દાડે આમ છે.
પણ પછી આયા ચોક નહીં મને.
પછી તો અહીંયા ઘેર છે ખાલી આ તો બાઈક કોમ કોક આયા છે, અમુક કોમ હશે કોમ.
કોમ છે, કોમ છે.
મને કઈ ચોરી બોરી કરવાની એમ કહું.
ચોરી નહીં કરવાની, બેન કરી માથા ભારે પાવ.
હું કહું ને કે પણ આખા ગોમને પમાવો એમ તો કહું.
ઓ આયા આખા ગામના દોન છે પાવ.
તમારો અવાજ કેમ આવો છે?
એ એટલી વાર ચાલી
એ તો હું અરે નાનપણમાં એમ કહો કે આટલે ધીમો દીધો કે તે વાત દઈ જો.
હં એટલી. અહીં તો મને જવાનું તો કાલ મને 4,000 રૂપિયા રોકડા આવી 4500, 4ની 45.
બોલ. મારો બાપુ જાઉં.
કાલ
આ તમે જો આગેવાન, એ તો હું હવે હોય લેવાનો બંદોબસ્ત કરી દઈએ.
હારું.
પછી તમારે કોઈ ઊંઘવાનું મોછું જોતો હોય તો અહીં પડ્યો છે, લઈ જવાનું તમે.
હા. હા. હા.
અને કોઈ હજી ગાયબ ના થવું જોઈએ. હું કાલ કાલ તરત આવ્યો, દરરોજ આવે એક એક દાડે હું પાઉં.
હારું. દરરોજ.
પછી કોઈ ચોરી ના થાય અને તિજોરી દાગીના બાગીના પડે કોઈ લઈ ના જવાનું કે મારી પાઉં.
હારું. તિજોરીમાં દાગીના પડ્યા?
ઉવે.
હારું.
અને તમે દાગીને બાગીને રહેવાની.
હા.
ઉવે ને ખબર પમાયા પછી.
હા હા, દાગીના પડ્યા એ લઈ જવા જ પડશે.
શું બોલ્યા તમે?
કશું નહીં, આ તો દાગીના અમારે કરાવવાની.
હું તમે કહો ને તો પછી બીજે ઘરે જાજો ને કોઈ નહીં પાવ.
હારું.
હું સમજ્યા?
હારું.
હવે તને જો હું જાઉં હો.
હા.
હું વાતને તને કર્યું તો મારો આવ્યો તને.
હારું, બદનામ તારે.
અને હું તિજોરીની ચાવી કેવું મને કહે છો પછી તો લઈ જાય એટલે નહીં કહેવું, જવા દે. હું.
હારું હારું.
અમે દાગીના લઈ જાય ને પોણા.
હા, દાગીના હવે સોરવા નહીં.
ઓય, તે પેલું ભંગાર કેટલું પડ્યું તું યાર?
હવે પેલા એ સાચી વાત હે, એ ભંગારા લગાવ્યું હે, દાગીના લગાવ.
એટલે ભંગાર શું પડ્યું પર સાઈડમાં? આપણે તો છે ને દાગીના લઈ જઈએ બધા પેલા.
અને પેલો ડોહો હોય છે, વળી આવશે.
આપણી હોડે આવતી આવતી પેલા આપણે બધું શાક કરી નીકળી. આ તો તિજોરી સોરી છે, સોરવી છે. રાત દરવાજો આડો કરી આવજો.
અલ્યા, અરે મહેમાન તો તિજોરી સોરવાની વાત કરી. માર કાકાને આગેવાનને કેવું પડશે.
અહીંયા મને કોક લાગ્યું, અહીંયા મહેમાન કોક શોષી એવું જ લાગે મને. ચો આ મહેમાન પેલું મારે ભંગારે એને મૂકતા હતા. હું તિજોરીનું દાગીના કોક કર્યું એટલે પેલું કોક સમજાય એટલે મને અહીંયા વાર રાખી પછી પણ ના કોઈની તો નહીં હજી 2-3 દાડા માટે આવી, પણ હજુ નક્કી ના કહેવાતું હોય. પણ મારું બેટું અરડા વાયા હે, ગાયો અંદર પડીને હોય, પડી હશે તો શું કરવાનું? એ તો બધું પેલો ફોન કરી દે ને તો જોતા છે. એટલે એ કહ્યું ગાય હોય ને તું ઉડડી જજે. એટલે પછી મારે કોકને કહેવું જ પડશે. આવું થયું, હવે શું કરું તારે?
કાકા, આ પેલા રહ્યા ને મહેમાન, એ આપણી તિજોરી સોરવાની વાત કરી.
જીઓ મહેમાન?
આ પેલા ઘરને આજુ પાડે.
હા, એ મહેમાન તીજો શું વાત કરી?
ઈર્યા. હા. હા.
તો મારે જલ્દી જલ્દી હું આગેવાનને ફોન કરું.
હાલ.
તું હાલ મજા હું તો આગેવાનને હારી ના તું જ રે, તું સબૂત છે ને તો તું બે જા.
હાલ.
એટલે હું આગેવાનને ફોન કરું એટલે પછી હા, તો પછી આપણે આગેવાનને કોક કેવું પડશે આપણે.
આ હું આટલે બેઠો.
નો જો એ જલ્દી
ના, હું એ દરવાજો વાંચીને આવ્યો છું. ઈ ફેંકતા હતા.
ને. હા, તો એ અરે એ ગોતવા દે. હું કાઢી ગઈને જઈને જંગી હાથ પકડે. ઈરા શું ઈરા જેવા બાઈને કોઈ ખુશી કરે ને ખખડા કમર એટલે આપણે વાવના છે એટલે આપણે હું આગળને ફોન કરીને જાઉં.
આ તો તમે આગેવાનને ફોન કરો.
આ કાંકા બેસે આવે એટલે આપણે થોડું ઈરા છોડવા જોઈ ને તો ખબર પડી જાય આપણે. એટલે આગેવાનને કોઈ કઈ ફોન છે આવે તો તું ફોન એ ઘરે મેં ના આવે.
ફોન મા પાસે નહીં.
હું તો ફોન કેટલા છે આપણે ફોન ને ફોન એટલે ફોન નહીં લાવશે. હું શું હજુ કરવા છે એ શું કામ એટલે કોઈ ફોન નહીં જોઈ નહીં જાય.
એ તો શું લાય શું ગુચ્ચા ગુચવા દે હજી કોઈ બેસ આપણે અહીંયા આગેવાન આવતા જશે મને લાગે એટલે આવશે જ. આયા તો આયા ને.
એક વાત કહું, હું પાઉ મહેમાન જોરદાર છે.
હું તો મહેમાન ચિત્ત મસ્ત લઈને આયા.
મહેમાન બાકી મહેમાન આગેવાને લાયા
મારા ઘરનું તો વારે લાગે. આગેવાન તમે આગેવાન તો મસ્ત પણ મહેમાન જો ખબર તિજોરી બીજોરી ફેંકતા જ નહીં કદી કોઈ.
છે, જોરદાર છે ને? ના છે તો મન મહેમાન તો હાલ લાગ પેલા ચોર જેવા લાગતા હતા.
એટલે એટલે આપું તો જોવા જવા તો રાખતા જ નહીં.
પછી મહેમાનને મમ
હાચું
આ તારી પેલા તો માન્યા નતા.
કોને?
તો કાળું ભર્યા ને
કાળું ભાઈ જોઈજો એ તો હવે હું આઈડિયા પેલું કરવા વિચાર.
એમ નહીં, આ ઘર કેમ તમે નતું આવ્યું?
એટલે કાળું ભાઈ યાર પૈસા નથી આવતી એટલે પછી કાઢું માર્યું હોય.
કેટલા આવતા હતા?
એટલે 2500 રૂપિયા અને 2500 રૂપિયા શું રહેવાની લે.
ના જના કે મહેમાન નહીં,
એટલે જો તમે કીધું ને કે મહેમાનને વળી 7000 શું રહેવા જ નથી.
પણ મહેમાન બાળો મારે છે તો મહેમાન રાખવા જ પડે.
હા, મહેમાનને હોય તો હવે આવશે ને તમે.
ચોરી બોરી નથી કરી કદી?
હા, મહેમાન હવે તો હું મારું પાર્લર આવશે. ચોરી જોઈ કરી નહીં કરી.
ના જ કરી કે મહેમાન.
મારું પાર્લર હું માં કર્યું યાર.
હા, બે હોય તમે
અને થોડા રમાડ્યું. એ ખબર છે કે હું રમાડ્યું એ ખબર હોય ને હું રમાડું મને હવે. આજે મને કેવું મહેમાન લઈને અત્યારે ખબર નહીં હોય. તમે તો કેવા મહેમાન લઈને એમાં
જોરદાર છે ને.
એ કરવા દે મજા આવી જો ને હાલ બે બે ખરા ગાલા ખાતા ઊંધા ઊંધા
બાપડા ચાંદમાં અમે આવતા આયા છે લગભગ તો.
હેતા ઈ જ હારું.
હા, કેમ?
તો કોઈને માં કોઈ કોઈ કહેવું નહીં એટલે તમે તને મને લો તો સારું લાગે.
હા,
અને ચા પીવી?
આમ ના ના ના, હું ચા નહીં પીતું, તમને ખબર નહીં?
ચા હોય તો હું જો ચા જ નહીં પીતા ચા.
મહેમાનને છે પાવા નથી, મને નહીં, મહેમાનને પાવા નથી.
એટલે મહેમાન લે 4000 લોકો ચા પા કોઈ ના એ વિશે તો મીઠી પીસી આથી આ પડ્યું દબાણ બબાન બધું પડ્યું.
હા, હારું કહો, વાંધો નહીં. હારું કહો.
એટલે મહેમાન જો આથી પીસી.
આ મહેમાને કહું, ઓમ મહેમાન ચોર જ્યાં લાગે તિજોરી તો કોઈ કીધું નહીં ને?
એટલે જો કીધું પણ જો નહીં છોડતા બાપા.
હું છોડી નહીં, સાચી વાત.
એ જો હું ઘર વાસીને આવતો એમાં છોડતો બાઈકથી હવે માની.
ઘર વાસી રહ્યા ને ચમ હળો બાકી તો તમે હળો માર ભેગો થઈ ગયો મહેમાનને.
એ જો કોઈ નહીં, કોઈ નહીં બે એ જો હું રમાડું
શેમ છોકરા મહેમાનને હળો માર્યો કે છે? ચમ માર્યો?
કહું હું એ જો એ નહીં કે હું કહું.
કહો.
એ તમે બધા મહેમાન લઈને મહેમાન શું શું
હા, લે તમે શું વાત કરો, મહેમાન મુએ લાવ્યો છે.
એટલે મહેમાન તમે કેવા લે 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 ઘરમાં બધું ફેરી યાર. મારો છોકરો ચોપડી
ફેદી તો એટલે ને આડો ના કે પેલા આપણે દુકાન નાખી.
ના પણ કોઈ ચિંતા નહીં. મારો છોકરો છે કબર વાસી આવતો બાજુ.
પણ આ ઈરાન પેલા ચોર તો ભાઈ ક્યાં ખબર છે, દરવાજો તોડીને જતા રહી, હેડો જ લઈ.
નહીં જાવ, નહીં જાવ, તમે બેહો છો સીધા દરવાજો છો.
હા, તો પછી ચોરે મારે કોઈ યાદ નહીં.
એટલે 4000નો દરવાજો બોલાય એમનું કેવું છે કરી બનાવી સોને ના ઊભી કરી વાત કરો.
હા હારો હેડો. તમે છોકરા મેલો કોક દો જતા નહીં.
છોકરા આપણે જો જોઈ નહીં ઈરા અંદર જ છે બાંજી અંદર હોય તો કહેવાય, અંદર હોય તો કહેવાય.
હા, હું જોઈને
ઊભી પાઉ અને તમે મહેમાન છો ને.
હું મહેમાન પર ખોટો ખોટો ભરોસો કર્યો. મારે તો હું પહેલા કીધું કે ચોરી બોલી ના કરશો, નકર આખા વાસ્તુની માતા ભારે છે, આખા ગામડે કોઈ હજી મેલતા નહીં.
જો હવે તો પતી ગયું, હવે તો ભમાયા ગંદા મેલું ખાલી.
પમાવો ને આપણે.
એવા મારું કદી કોઈ ના પોલીસ ને માથે બે બે ત્રણ થબાવી ફોનના પત્તા.
પોલીસને લઈ જાય, પોલીસને ફોન કરીએ. હા, તો પાછું.
આ તમે તો કયો બેહો એ ગોતવાની પડી. એ શું ગોચા પછી આપણે માં એ અંગે રંગે હાથ પકડ ઓ my, ઓ my, કદી ચોરી ના કરી ચોર અને પા
હા, અમારા છોકરા બધું કિડનેપ કરીને લઈ નહીં જો.
જે મારા છોકરો તો પછી ચેવો ચેવો નહીં કઈ બાજુ કાંઈ બાય કમાવા શું આવતું.
આમ તો જોવો જોવો તમારો છે.
હું બા ચેવો ચેવો વાસ્કુ નો છોકરો આમ તો પછી હું વાસ્કુજી કહેવાનું, વાસ્કુ નહીં, વાસ્કુજી.
અહીંયા હું તો વાસ્કુ કોઈ કરી જાય તો આપણે બે ભાઈબંધ નહીં.
ભાઈબંધ ના છે, વાસ્કુજી આવે છે, જી આવે.
વાસ્કુજી બસ.
હું વાસ્કુજી જ કહેવાનું હવે.
અને તમારા છોકરી છે મજી કને આવ્યો નહીં.
હવે છોકરો ચો છે જે ના ના ના, જો કોઈ ના દે, કોઈ ના દે તો આપણે બેહન યાર આવતો હશે.
ચાલો આપણે જતા રહીએ એટલે કિડનેપ કરી નાખી. હા, આવતો ચાલો.
શું લાજો આવતો હશે.
શું તમારા છોકરો જેને આવશે યારો એટલે નાટક માનો તો.
ના ના ના, એ ના ચાલે કોઈ.
ઉભા હું જોવાનું રોજ કરું.
આયો આ છોકરો આયો. તમે જોજો છોકરો બાર જોજો. અહીંયા આગળ છે ને અહીંયા.
તમારા છોકરો આવતો જ રહેશે. હું આપણે જોઈને ઘરમાં તો વર્ષી દાડા જેવા બધા ફીટવા દઈશ.
હમ જોજો
અલ્યા કાકા, ઈરા ઘરમાં હુઈ જ રહ્યા છે હાલ.
ઊંઝાઈ ઊંઝાઈ
ઊંઝાથી ચોરી કરતા હતા.
ના, ઊંઘ્યા જ છી.
ફેંકતા છે તો મને ખબર ફેંકી.
ઓવે, તું આપણે જોયું તું?
હા.
ફેંકતા હતા ને, તું જોઈતા ફેંકતા હતા ને તમે તો તો જાય ફેંકતા તું.
એ તો એમ પગ એવું લાગ્યું છે ને એટલે.
હા, તું તાર પગ ખબર છે, પગ એટલે ઊંઘી જાય છે.
હા.
એટલે ચેરી કર્યું છે. તું બેસ બેસ, આપણે કરી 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 ગયો. એને વચ્ચે એવા માવું એવા માવું કદી કોઈને કઈ ચોરી ના કરી કે ઊંચો આવું પાડે છે આમ નથી.
હા, ચાલ હવે કદી આપણા ગમે પગના બેને હા મારવાના છે.
એને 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 ગમું જતું. પાણી પીવું? પાણી.
ના, ફોન નહીં આજે તો કીધું છે અમે પેલા ઘેર તમારા ઘેર.
પીવો પીવો પાણી, હું લેતા આવું.
હા, લાવો તો ચાલો.
એટલે કયો છે કશું
આ મહેમાન મહેમાન.
ને એમાં કેવો લઈને આવી યાર તમે યાર આપણે હવે તમે મહેમાન ના આવો તો હવે પાક્કું કરી લાવો ને પછી હું મારા બની
હા. હવે આ તો હાર તો તમારો છોકરો ભારી ગયો ને કોઈ.
અન અન કાકા, હવે આવો મહેમાન લાવતા ના હો.
ઉવે અને હવે
આપણે બરબાદ થઈ જાઓ.
અને હવે આપણે પાયો ભેખું જ ને મકાન કેવું કીધું, ચાર ચાર હજારના દરવાજા દેખાયા, પછી પેલું કિચન બનાવ્યું.
હા. એટલે આ એટલે આપણે ગમે તો ચાલે, આપણે ગમે તો.
આપણું ઘર પાછું કર્યું તો આપણે હેડી હેડી રહે ને સોનું નક્કી ના
ઘર ના પાડે.
આપણે તો રોડ ઉપર
તો આપણે આપણે તો ભીતના છે, ભીતના વચ્ચે પેલું દાગીના પડે એ તો ચોર તો શું કરે? જેસીબી ને પાડી ગોળ પાડી બોડી કરે.
વાતના જતા એની નહીં.
ઉવે પછી કેમ કશું જડે ના તો શું કરવાનું? ઘરે પાડેલું આપણે માથું.
યાડો ને તો કોક દીવાલ ભઈ નાખતા હોય જેસીબી તો દરવાજેથી લાયો.
અરે હવે આટલું જોવું બોલે જ છો.
બોલા રાખવાનું નક્કી ના કે ચોર તો ઘર પર ના વિચારે. અને સોરા તું હોય ને કે ચોર તો નક્કી ના કે હોય પેલે ચોરી જતા રહી.
પાછું લઈ ગયો. તમે પતા ગઈ તો મી ભાઈ તો મી બે ગોઠી આગળ.
યાડો.
અયો મને
દરવાજો વાંચવા લાગો હવે લૂંટાઈ રહ્યો.
હું જોઈ જો.
ના નહીં લઈ જો ઓ બારી લેજો.
બારી ને દેખા બારી.
હા, અરે ગૂગલ હું જોઉં.
બારી પૂછે જ નહીં.
ખુલશે.
ખુલી ખુલી ખુલી.
ચોરી કરી ચોરી.
ચોરી કઈ?
ઓહો ઓય, તમે જોઈ લો.
ના, તો ગુજરાત નીચે પૈસા કોને માંજો 5 લાખ રૂપિયા હોય.
આપણે ગોવા છે, આપણે દરવાજો વાંચી દરવાજો આપણે કોઈ અંતર હોય અંતર પણ જાન ને જાન. આ કાકા કોને બીજો કોઈ ફોન કરવો છે?
તો કોઈ કોને કહું હવે પતે ભાઈ પોલીસ ને ભેગા કરી જાય ભેગા.
પેલા પેલા માગા પડશે.
છોયા 50.
ઉઘાડ દેવું છે દરવાજો? હા, પણ ઉઘાડ દેવો દરવાજો.
ના, આને તમે
હા, રોડો. આ ચોર ચેવા. હા, મહેમાન મહેમાન, હા, કદી લવાય ના.
તમે દરવાજો ખોલજો, હું ડાયરેક્ટ લાકડી કોણ રાખું એટલે જઈ જ ના કરે.
હા.
એ ચોરી જાય.
હા, મારે હાથે ઉઘાડશે.
ના, તો આપણે બારની હાલવા માંડી ચાલો ખોલજો.
આપણે બધું ને લીધી હાડો નાખો પેલા જાય ને તો મુંહમાં. હા, તો અહીં આપે. એ ઉભા ઉભા તમે અંદર મારે ને તો કાંઈ ના ભાઈ.
ના, અને અંદર અંદર ખાવા.
હા, આનું તો આ વાય છોકરીને વાંચને દરવાજો તો કોઈ ગામમાં વાપરે ના ને ના ઉઘાડી તો બહાર નહીં જો.
ના, ભાઈ, અંદરની અંદર મારવાનું.
હા, એ ઓય મેલો તમારું ઊંધું મેલો. પણ આ તો અમારું લઈ ન ગયા, લઈ ન ગયા.
તમે શું લઈને આવી પકડી?
આ સ્કૂલ જઈ તો બોલા કરતા મેલ તો
અમારું.
આ બે જણા કાબુ મેલ તો ભર જો, પોલીસને ફોન કરવો પડશે. એ પડે
કોઈ બોલે તો પોલીસને ફોન કરું.
અમાર પ્લાન આદત છે.
ના, તો કોઈ ના, તો કોઈ હું બે બે બેઠા તમે.
પોલીસને ફોન કરી નાખે છે. આદત ચાહીએ હાથે કહું છું. લાવો.
એટલે વળી બેઠો બાબુ. મિસ્કી મિસ્કી મિસ પકડો પકડો પકડો. ડોગલા પકડો, ડોગલો જાય.
મારજો. આ કાકો તે તમે ચોરી કરો એ તો વિચારો. આ છોકરા મારો હાલે દાગીના નહીં આપે.
મારા લાગી દે જવાનો.
પોલીસને ફોન કરું અને દાગીના તું લાય, દાગીના તું આપજે.
ના, પછી પછી સુઈ કરશો મને.
લા બધા આગે હોય. લા ઉધી હજા, તમે ઉધી હજા.
બધા ઓલા
એટલે આગેવાન, તમે જુઓ જોઈ લે, મને તો પરચો કરે, મને તો વાજુ પેલો.
તમે વાર કરી.
જલ્દી ઉઠો હવે. એ સાપ પર જટ તમા હળગા.
હા, સંપર્ક ઉડી લાગ્યો જો. ઉડો કે તમે જો ઉડી નહીં કરતા.
આ તો અમન બે પચા ખાઈને જતા યા. એ ફૂલ સબી હો બેહી ગયા હોય.
થાક લાગ્યો છે. તમે કેવા ઉડા? તમે ઉડી ના કરતા, હું એકલો ઉડી આવી રહ્યો છું.
યે પચન ભાઈ.
આવે થોડા આવડે આવડે હેડું કે નહીં હેડું?
નહીં હજુ બી આવો. હવે શું કરશે?
તમારા દાગીના ચોરાઈ જાય.
જતા યા.
તમે લાલચ કરી. હું તમને નતું કીધું કે પેલા એટલે નેડો? તમે શું કીધું કે જ હશે જ હશે દરવાજે વાંચો.
ના, તો તમે કયા કમે તમે કોઈ કે આપણે પોલીસને ફોન કરીને માયા દાગીના લઈ જાઓ.
પણ એક વાત કહું, બારો તો તમે ધક્કો માર્યું ને મને બે ના ગોળી.
ને ભાઈ, પણ હું તમારા ચરણ ચરણ હતો. તમે ઊંધા, તમે તો ઊંધા થઈ ગયા, ઊંધા થઈને પડ્યા એટલે એવું નહીં હજે.
અને દરવાજો તો અમે રહ્યા ઉઘાડ દો. મને તો આજે જેવું જોઈ લો.
મને તો બાજુ હોય કે
મારા ઉપર ભય જેવું લાગે મને તો.
મને મારે ક્યાં પૈસી લાગી, મકોડો ખસી ગયો લાગે.
મકોડો.
હમ એ શું હશે હવે?
હા, હવે હું તો એ કહું તારે હેડો થોડા હેડો, કોઈને બેઠા હોય તો હેડો.
જશે નહીં તો. ના ના, જાવ નહીં, એ તો ના, એ તો આપણે પોલીસને હાલ હાલ હવે હવે જો હવે.
મારે તો મોણે ના બેઠા હોય તો હેડો. હેડજે થોડા બેઠા હોય તો હમણાં આપણે જો થોડા ઉડવું તો ઉડો.
નહીં, હું ખાવા છું તો.
તો પેલા બોકડે કૂતરા બેઠા હોય તો એ તાચી ના જશે.
એ એકડે બેઠો છે. સાચી વાત છે.
હેડજો તમે.
એ આપણે છે ચલો પાછી તરે એટલે પાછી જાય.
હું અપા હું તો પાસ ઉડતો, તમે શું ઓ હવે હવે ઉડતા હતા.
એ પણ હું
મને પગ ભાજ્યો તો હું શું ઉડતો તો? મહેમાન
આ મકોડો ખસી ગયો લાગે.
અને ચમ ઉડ્યો હતી?
આ તો કશું નહીં, આ તો તમારા ગામના બે કૂતરા આયા પડ્યા.
કૂતરો હોય પડે.
ઓવે.
બે ડાભા કૂતરા હતા, બે ડાભા.
બે કૂતરા ને બે કૂતરા. એક આ બે આગેવાનના વાડામાંથી આ તો એક વાસ્કુજી વાડામાંથી.
મોટા હો. ઓવે આગેવાન ના હંગાત હતા તમે, હું તમે બોલતા હતા. આ તમે કેમ આ બધું લઈને હેડા હતી?
નહીં, આ તો કશું નહીં, આ તો પેલું ખાવા બૂટ છે ને આ પેલા આ તો લુગડા છે.
ના, શું લઈને હેડે? લુગડે લુગડે. હારું તો હું જાઉં. જો તમે.
એટલે પેલા પકડો, લે પકડો. યા વાયલા દાગીના લઈને ઉડ્યો.
આ પકડો.
હું મારા કેટલા દાગીના જલ્દી જતા યાર.
હા, ઉવે ઉવે.
લે મહેમાન, લે તમે તો પેલા આગેવાન અંગા હતા હોય છે ને.
હા, શું છે? ના, તમે ઓઢા
લે વાંધો નહીં, તમે જાતે જ ખાલી હતા, વચ્ચે જો ને ભરેલા આયા
આ બુટસી ના લુગડા છે ના
જાવતે ન હતા.
અત્યારે હાલ તરત લઈને આયા છો.
હા, પૂરા આવી ગયો તમે.
હા, એ સોડો કે?
એમાં લાગે નક્કી હોય ને ચોરી કરેલી હે. તમે હોય ભરો અને તમે ચોરી નહીં કરી?
હા, એ પણ સોડો થયો અમે યાર.
શું ચોરે?
તાણી
તો તમે ચોરી કરી હોય તો?
ચોરી નાઈ કરી પડી જોવું હે.
તો તમે આવશે તો ખાલી હતા, વટી ગયો ના ભરેલા આવો.
આ તો વતન પાટણ હમું લઈને આયા.
લા ભરું લા.
પકડી રાખજો.
લા, કૂતરી લા. લા.
અલા પકડો લે, અરે જોઈ. આ હું ભૂલ કરી મહેમાનને દાગીના આઈને મને હવે ઉડવા રહે છે.
લા, તમે શું કરો છેઠી?
લા પણ મારા પર ભાઈ હું હમણાં ઉડ્યો.
લા, તમે તો જો જ મારો તકતી. લા, પકડો લે.
દાગીના લઈ જઈએ, દાગીના લઈ જઈએ. ભાઈ, હું બે છબા મળી ગયા.
લા
બસ પકડો. તું કના કરે ચોરી કરી? બસ શું ને કરી?
અલા, અરે અરે તો
બોલ, આપતી રાત દાગીના ઉભા મંદાર આડો.
હવે ઘેર લઈ જાઓ, હવે ઘેર હેડો ઘેર.
હેડો ઘેર લઈ જાઓ.
મને કાઢો લો.
માર કોમ છે, હું ઘેર જાઉં, મને લઈ જાજો.
ઈવન ઘેર જઈને મારો. ઓન ઘેર જઈને મારો હેડજો. ઘેર જાવ જાવ ઓન તો પટાયો હવે.
હારું, હું ઘેર જાઉં તારે હેડો.
ઘેર જો હવે.
પકડ ઘેર નો તમે.
આમ તો હું ના જવા દીધું. હજુ હજુ મારાથી નવું કર્યું.
હેડજો.
લાગી પેલો વાંજો વા માંગ વા માંગ કરી કોઈ કને.
ઘેર જઈને પટાવાથી.
એ આ દાદીઓ આ જો મને ઘરે બધું ઉડી ગયું.
મારે જોયા ના રૂપિયા વાકણ એક સાથ લઈ રહ્યા છે. ક્યાં જો આ તો ગલું નહીં.
હેડો તમે.
તમે હેડો. હેડો. હેડજો.
એ તો હું ખજૂર મેં લીધો, હું તમે વાંજો જો ની પટાવ પે.
મન મારવો પડશે. આમ તાર હવે ચોરી કરશી, ચોરી કરશી.
હું બે ત્રણ વાતા જઈશ.
મેં ઓન પોલીસ કર પકડાવું.
તું યાર તો માં ઘરમાં ચોરી ગઈ.
લાવો, ઓન પોલીસ સ્ટેશન મેલતાવું.
મારો ધોકો લેતા, ધોકો.
લાવો, વધારે નહીં મારવા. હા, હવે વધારે નહીં મારવા. હેડો. પોલીસ સ્ટેશન લાવો, લાવો.
તમારે રહેવું તો તમારે પોલીસ સ્ટેશન કા પડશે. હાલો, પકડજો, એ જાવ ના જોઈ.
ઓન હવે મારવા જ પડશે.
આ મારું 500 પાટણ, હા.